નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી channel Easy Learning Account with MSમાં. વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચેનલની અંદર લાસ્ટ વાણિજ્ય વ્યવસ્થાના વિભાગ એ અને બીના પ્રશ્નપત્ર 1થી 6 એનું સોલ્યુશન છે એ આપણે આ ચેનલની અંદર મૂકેલું છે. હવે આપણે વાણિજ્ય વ્યવસ્થાની અંદર વિભાગ સી છે એનું સોલ્યુશન છે એ આપણે કરશું. જે વિદ્યાર્થી મિત્રો છે એ ચેનલની અંદર નવા છે તે સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરે અને ખાસ તમારા મિત્રો સાથે છે એ વધારેમાં વધારે વિડીયોને છે શેર કરો, જેથી તેને પણ લાભ છે એ મળી રહે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા આપણે પ્રશ્નપત્ર નંબર 1, જેમાં આપણે વિભાગ સીનું સોલ્યુશન કરશું. વિભાગ સીની અંદર ઘણા બધા પ્રશ્નોના જવાબ એવા હશે કે એમાં હું તમને શોર્ટકટમાં સમજાવીશ અને તમે એનો સ્ક્રીનશોટ પણ છે એ જવાબનો પાડી શકો છો. સૌથી પહેલા પહેલો પ્રશ્ન છે, સંકલનનો અર્થ આપો. ધંધાકીય એકમના જુદા જુદા વિભાગોમાં કર્મચારીઓ દ્વારા જુદા જુદા જે કાર્યો થાય છે તેમની વચ્ચે એક સૂત્રતા કે સુમેળ સાધવાના કાર્યને સંકલન કહે છે. પછી હુકમની એકવાક્યતાનો સિદ્ધાંત જણાવો. તો હુકમની એકવાક્યતા એટલે કે એક જ વ્યક્તિ દ્વારા હુકમો છે એ નિમ્ન સપાટીના અધિકારીઓને આપવામાં આવે એને સામાન્ય રીતે હુકમની એકવાક્યતાનો સિદ્ધાંત કહે છે. ત્યાર પછી આયોજન ખર્ચાળ છે, શા માટે? કારણ કે આયોજન બનાવવા પાછળ ઘણા બધા નિષ્ણાંત વ્યક્તિઓની નિમણૂક કરવામાં આવે છે અને આ નિષ્ણાંત વ્યક્તિઓને છે એ આપણે ઊંચી ફી આપવી પડે, એના પરિણામે પણ આયોજન ખર્ચાળ છે. ત્યાર પછી કર્મચારીઓ એકમના હાથ પગ છે, વિધાન સમજાવો. હવે વિધાન છે એટલે એ આપણે સાબિત કરવાનું હોય કે કર્મચારીઓ એકમના હાથ પગ છે, તો મગજ છે એ કોને ગણવામાં આવે છે? સંચાલક મંડળને. સંચાલક મંડળ છે એ શું કરે છે? વિચારે છે. જ્યારે એનો અમલ કોણ કરે છે? કર્મચારીઓ. એટલે કર્મચારીઓ એ શું છે? એકમના હાથ પગ સમાન છે. ત્યાર પછી બૌદ્ધિક કસોટી અને અભિરુચિ કસોટી દ્વારા શું જાણી શકાય છે? તો બૌદ્ધિક કસોટી દ્વારા આપણે ઉમેદવારની બુદ્ધિ છે, ચપળતા છે, યાદશક્તિ, વિચારશક્તિ વગેરે જાણી શકાય છે. અને અભિરુચિ કસોટી દ્વારા આપણે જે તે કાર્ય માટે જે ઉમેદવારને પસંદ કરવામાં આવેલો છે એને કાર્ય પ્રત્યેની રુચિ આપણે જાણી શકીએ. ત્યાર પછી સહભાગીદારી એટલે શું? તો કર્મચારીઓ કે કામદારોને એકમની માલિકી, સંચાલન અને નફાની વહેંચણીમાં ભાગીદાર બનાવવામાં આવે તેને સહભાગીદારી કહેવામાં આવે છે. આયોજન અંકુશનો જન્મદાતા છે, સમજાવો. તો સૌથી પહેલું કાર્ય છે એ આયોજન આવે સંચાલનનું, અને સંચાલનનું છેલ્લું કાર્ય કયું છે? અંકુશ છે. આયોજન છે એ નીતિ નિયમો નક્કી કરે છે, જ્યારે એનો નીતિ નિયમોનો અમલ થાય છે કે નહીં જોવાનું કાર્ય કોનું છે? અંકુશનું છે. તેથી કહી શકાય કે આયોજન એ અંકુશનો જન્મદાતા છે.
ત્યાર પછી અંકુશ પ્રક્રિયાના તબક્કા જણાવો. તો મુખ્ય અહીંયા 5 તબક્કાઓ છે. એમાં જે પાંચમો તબક્કો છે સુધારલક્ષી પગલાં, એમાં મુખ્ય 3 પેટા પ્રકાર છે: પરિસ્થિતિમાં ફેરફાર કરવો, પરિસ્થિતિમાં ફેરફાર ન કરવો અને ધોરણોમાં ફેરફાર કરવો. ત્યાર પછી ઉત્પાદન ચક્ર એટલે શું? કાચા માલની ખરીદી અને તેમાંથી તૈયાર માલનું ઉત્પાદન થાય તે બે વચ્ચેનો જે સમયગાળો છે એને કહેવાય ઉત્પાદન ચક્ર. ત્યાર પછી ટ્રેઝરી બિલ કોને કહેવાય છે? તો ટ્રેઝરી બિલ છે એ ટૂંકા ગાળા માટેનું નાણાકીય સાધન છે અને જેની પરિપક્વતાની તારીખ છે 91 દિવસ, પછી એના મલ્ટિપલ એટલે કે 182, 365 દિવસ છે એ હોય છે. ટ્રેઝરી બિલ ઉપર વ્યાજની ચૂકવણી થતી નથી, તેથી ટ્રેઝરી બિલ છે એ શૂન્ય કૂપન બોન્ડ પણ ગણાય છે. ત્યાર પછી માલનો સંગ્રહ શા માટે કરવામાં આવે છે? તો પેલું કે ઉત્પાદન હંમેશા ભવિષ્યની માંગને આધારે કરવામાં આવતું હોવાથી માલનો સંગ્રહ કરવામાં આવે છે. પેદાશની માંગ અને પુરવઠા વચ્ચે સંતુલન જાળવવા માટે પણ આપણે માલનો સંગ્રહ કરવો પડે છે. ત્યાર પછી માર્કેટિંગ મિશ્ર એટલે શું? તેમાં શેનો સમાવેશ થાય છે? ઉત્પાદકો પોતાની પેદાશને બજારમાં સફળતાપૂર્વક દાખલ કરવા માટે અને બજારને ટકાવી રાખવા માટે જે વિવિધ નીતિઓનો સમૂહ અપનાવે છે તેને માર્કેટિંગ મિશ્ર કહે છે, જેમાં 4P મતલબ કે એમાં પેદાશ, કિંમત, વિતરણ, અભિવૃદ્ધિનો સમાવેશ થાય છે. ત્યાર પછી બ્રાન્ડિંગની કોઈ પણ બે લાક્ષણિકતાઓ જણાવો. તો અહીંયા બે લાક્ષણિકતા કીધી છે, મેં 4 તમને આપી છે, એમાંથી તમે કોઈ પણ બે લખી શકો. તો કે બ્રાન્ડિંગ એ પેદાશની આગવી ઓળખ છે, નિશાનીવાળો માલ ઉત્પાદક ઊંચી કિંમતે બજારમાં વેચી શકે છે, મૌખિક અને દ્રશ્યની ઓળખ છે અને નિશાની કરેલો માલ વેચાણ કરતાને ગ્રાહક ઝડપથી ઓળખી શકે છે. ત્યાર પછી ટ્રસ્ટશીપનો સિદ્ધાંત અને ગ્રાહક સુરક્ષા વિશે નોંધ લખો. તો ટ્રસ્ટશીપનો સિદ્ધાંત છે એ કોણે આપેલો છે? ગાંધીજીએ. અને ગ્રાહક વિશે છે ગાંધીજી શું કહે છે? તો એનો જવાબ પણ આ જ થાય. અને આખો જે ટોપિક તમને ઇન્વર્ટેડ કોમામાં આપેલો છે એમાં સમગ્ર માહિતી છે એ આપણે ગ્રાહક વિશે છે એ આપેલી છે ગાંધીજીએ અને ધંધાને ઉદ્દેશીને માહિતી આપેલી છે. ત્યાર પછી ગ્રાહક જાગૃતિના કાર્યક્રમમાં લોક અદાલત કેવી રીતે મદદરૂપ થાય છે? તો લોક અદાલત એટલે શું? તો કે ગ્રાહક જાગૃતિ માટે ગ્રાહક, ઔદ્યોગિક એકમો, સરકાર અને સ્વૈચ્છિક સંસ્થાઓ બધા સાથે મળીને કામ કરે છે. કેટલાક જાહેર એકમો કે ઔદ્યોગિક એકમો પોતાના ગ્રાહકોના વાજબી ફરિયાદના નિરાકરણ માટે લોક અદાલતનું આયોજન કરે છે. એટલે લોક અદાલત છે એ ઘણી બધી જગ્યાએ તમે જુઓ તો બીએસએનએલ છે એ લોક અદાલતનું છે એ આયોજન કરે છે, રેલવે વિભાગ છે એ લોક અદાલતનું આયોજન કરે છે, જ્યાં લોકોના પ્રશ્નો સાંભળી અને એનો નિકાલ કરવામાં આવે છે. ત્યાર પછી ધંધાકીય પર્યાવરણનો સતત અભ્યાસ કેમ જરૂરી છે? મૂડી બજારની પરિસ્થિતિ તથા ધંધાની પેદાશની ભાવિ માંગ વગેરે જાણવા માટે ધંધાકીય પર્યાવરણનો સતત અભ્યાસ જરૂરી છે.
ખાનગીકરણની ચાર હકારાત્મક અસર જણાવો. તો ખાનગીકરણથી કાર્યક્ષમતામાં વધારો, હરીફાઈનું સર્જન, નવી શોધખોળોનો લાભ અને રાજકીય દખલગીરીનો અભાવ જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે 17 પ્રશ્નો છે એ વિભાગ સી ની અંદર હોય છે, જેમાંથી તમારે કોઈ પણ 13 છે એ પ્રશ્નો બોર્ડની અંદર લખવાના હોય છે. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર નવા સોલ્યુશન સાથે મળીશું. જય હિન્દ.